નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર તો મિત્રો મનસુખભાઈ રાઠોડે એક બે દિવસ અગાઉ કલબલ માતા વિશેના ભુવાનો એક વિડીયો અપલોડ કર્યો હતો જેની અંદર મિત્રો બે ભાગમાં વિડીયો હતો જે અંતર્ગત મિત્રો કલબલ માતાના ભુવાએ એક વ્યક્તિ પાસે પૈસા પડાવ્યા હતા તેને લઈને મિત્રો મનસુખ રાઠોડ કલબલ માતા વિશે કેટલાક શબ્દો બોલ્યા હતા ત્યારબાદ મિત્રો કે એક વ્યક્તિ છે કે જેનું નામ છે આશીષભાઈ મિત્રો આશીષભાઈ રબારી છે કે જે અમદાવાદથી છે તેમને મિત્રો મનસુખભાઈ રાઠોડને આ બાબતે લઈ અને ફોન કરે છે ફોન ઉપર આપી છે ધમકી ત્યારબાદ મિત્રો આશિષભાઈ છે તે પણ રામોદ મનસુખભાઈના ઘરે પણ પહોંચી ગયા છે જે કે મિત્રો મનસુખભાઈ રાઠોડ સાથેની વાતનું જોરદાર રેકોર્ડિંગ સામે આવ્યું છે જેમાં મિત્રો આશિષભાઈ મનસુખભાઈ રાઠોડને ધમકી આપી રહ્યા છે તો આવો સાંભળે કે મિત્રો આશીષભાઈએ અમદાવાદથી રામોદ પહોંચી અને મનસુખભાઈ રાઠોડ સાથે શું કર્યું અને શું થઈ બંને વચ્ચે ચર્ચા એ પહેલા જો આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલ ને હાલ સબસ્ક્રાઈબ કરી

हाँ बोलो तमे बुआ जी मनसुख भाई गमे तो को चाल ते माताजी विषय तमे मजाक मस्ती करो ना तमे भाई क्या माता जी क्या माता जी कलबल माता तमे को कलबल कलबल करो ये वस्तु यारी भाई नहीं ना मोटा भाई कलबल हम कलबल नहीं करो तुम्हारे वीडियो में मुख्य हुए तमे ना ना कबूत તો હું મળ્યો તો જે કાંય અમારે તો પડદા પાછળ જે કાંય આત્મા આવ્યો એ પીતો હોય આ હાથ હસ્યું મનજીતભાઈ તમારે મને વિભ્રુ કઈ જગ્યાએ મળ્યો વડીલ હું રુબરૂ કઈ જગ્યાએ મળ્યો મને તમે કોઈ જગ્યાએ મળો તો આ સુતરો એટલે રુબરૂ ભેગા થઈ જાવ ભાઈ શું ભાઈ ઓલે કસે પાર જાવો ઓલે રુબરૂ ભેગા થઈ જવાનું કા કોર્ટમાં ભેગા થઈ ઉમમાં આબોય થાય રામો તાવી જવાનું પોલીસ સ્ટેશનનો અવિતર આવ્યો જર પણ તું માતાજીને આઈ પર કેમ વાત કરતો છો

હા બાકી કલ બેલ નું કોક છોકરીઓ માં બળાત્કાર કરો તમે ધ્યાન રાખો એના બનો કોને કર્યો આ ઓલા એ હજાર રૂપિયા લીધા ઠેકો ફોન કર્યો તે હારા ફોન કર્યો તે કઈ સુરવીર નો ફોન નથી કર્યો મળતા ના નો ફોન કર્યો તો કઈ હારા નો ફોન નથી કર્યો હારો માણસ હોય તો હારો કરાવે તમે દલાલા કરતા હોય ને શું ખબર હોય હું દલાલો કરતો હું તો ઠેકો લઈને ફોન કર્યો ને પાછો માથે કલબેલ ની વાતો કરે કલબેલ ભાઈ મને

આ તો રોડ ઉપર જ ઉભો કઈ જગ્યાએ આવું હવે? અત્યારે ક્યાં ભાઈ ક્યાં છો? રામોજમાં જ છું એમ કહું. હા પણ કઈ જગ્યાએ? હવે એવું તો શું ખબર પડે હું અહીંયા અજાણ્યો હું રામોજ આ મંદિર છે શેનું મંદિર? હવે અંદર જઉં તો ખબર પડે શેનું મંદિર છે. આપો જઈને કોક ને ફોન. અહીંયા તો કોઈ છે નહીં. તમે કઈ જગ્યાએ એમ કોનો તમારું લાઇવ લોકેશન નાખો એટલે હું અહીં અંદર આવી જાઉં તમાર જોડે ડાયરેક્ટ એટલે હું બસ સ્ટેન્ડ વચ્ચે ઊભો છું હું લાઇવ લોકેશન નાખો રામોદ બસ સ્ટેન્ડ વચ્ચે છું આ તો લોકેશન નાખો હું ડાયરેક્ટ પો છું લોકેશનની માં આણે છે થોડો વ્યવસ્થિત જવાબ આપો ને મોટા ભાઈ હું વ્યવસ્થિત બોલું છું હું એમ પૂછું રામોદ બસ સ્ટેન્ડની વચ્ચે લોકેશન આ લોકેશન ના હું કેવાય લોકેશન બસ સ્ટેન્ડ વચ્ચે ઊભો છું તમે ક્યો રામોદમાં છું હા તો ચાલો બસ સ્ટેન્ડએ આવું હા બલે બસ સ્ટેન્ડએ આવો बस स्टैंड पे पहुंचो बस स्टैंड तो हूं हूं बस स्टैंड पे पहुंचो हां बस स्टैंड पे रुकी है हमारी गाड़ी फॉर्च्यूनर ब्लैक कलर में हां कई बाजू बस स्टैंड पे रुकी है कई बाजू नहीं बस स्टैंड पे रुको हां क्यों पान क्या यानी हमें का कई कई दुकान है

હાલો હા હાલો દારૂ પીતો લે કઈ અમે એવા માણસ નહીં દારૂ પીવા વાળા દારૂડિયો હોય તું દારૂડિયો આ તું હારો માણા નો હારો માણા હોય આવા કામ જ નો કરે કલબેલના બેલ ના ફોન લઈને ઠેકેદાર બેન માં કોઈ નો દાડીયો બેન હા ભુવન ના દાડીયા બેન માં રહ્યો થઈ જાય ને મજૂરી કામ કરતો હોય ઘરે અમાર મજૂરી કરવાની કોઈ જરૂર નહીં અમારે ત્યાં લોકો મજૂરી કરે હોય લોકો તાર ને તું મજૂર તું પોતે જ મજૂર હોય માર કામ આવી જાય

અરે રાજકોટ માં તો તારું મકાન છે એમ કહું એટલે હવે ભાઈ શું ડાયો થઇ જા બરોબર આમાં ફોન કરીને ને ખોટા લીગલ નો કરાય તારું કામ કર માર ભાઈ હો હવે આમાં ફોન નો કરતો બીજી વાર નક શું કર લે તો એ હું કરી હું લે તારી જે લોકલ નું હોય હું ને ભંગાર ના માલ વાળા નું હું હોય ડબ્બા ફેરવ ત્યાં તું ભંગારીઓ કેવા ત્યાં તારી હું હું કરી હું કરી અમે તને મેં તને થોડો ફોન કર્યો છે હું શું કરી અમારે કઈ કરવાનું જ નથી અમે તને હું ફોન કરી